દેવીપૂજક સમાજમાં સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને આર્થિક રીતે જાગૃતિ આવે તે માટે દેવીપૂજક ધામ ટ્રસ્ટ કમિટી તરફથી મિટિંગનું આયોજન. આજે તારીખ 1/5/2024ના રોજ હડકશા માતા મંદિર, જૂના કપડાં બજાર, દિલ્હી ચકલા, અમદાવાદ ખાતે દર વર્ષે અહીંયા દેવીપૂજક હડકશા માતાના ધાર્મિક મંડળો દ્વારા ધજા, ગરબા, ડાયરો અને જમણવારનો વર્ષોથી કાર્યક્રમો થાય છે, જેનો લાભ ભારતભરના દેવીપૂજક સમાજના લોકો પગપાળા કોઠા હડકશા માતાના મંદિરે દર્શન કરવા જતા ભક્તોને સ્થાનિક દેવીપૂજક સેવા મંડળો અને કાર્યકરો દ્વારા સેવા પૂરી પાડે છે. આ કાર્યક્રમમાં આવતા દેવીપૂજક સમાજના લોકોમાં સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને આર્થિક રીતે જાગૃતિ આવે તે માટે દેવીપૂજક ધામ ટ્રસ્ટ કમિટી તરફથી જોડાયેલા અને નવા જોડાવા માંગતા સભ્યો માટે એક મિટિંગ રાખવામાં આવેલ.
અમારી સમાજના દેવી પૂજકના અંદર સુપ્રીમ માતા માનવામાં છે. આ માતા અંદર અમારે કોઈ પણ વ્યક્તિ હોય એટલે સાચી રીતે જ વસ્તુ છે ને સાચી રીતે જ કામ આમાં ચાલે છે. આમાં કોઈ ભેદભાવ કશું ચાલતો નથી. એટલે આ માતાના દરેક લોકો શ્રદ્ધાપૂર્વક માને છે ને આને સુપ્રીમ તરીકે અમારી સમાજના દેવી પૂજકમાં આને માને છે ને આ માતાને માન્ય બધા આપે છે.
જય મા હડકશા માતા. દેવીપૂજક સમાજમાં ભારતભરમાં લગભગ 1 કરોડથી વધારે વસ્તી છે અને દરેક હડકશા માતાના પરમ ભક્તો છે. માતાજી ખૂબ શ્રદ્ધા રાખે છે, પણ આ ધર્મના નામથી આ સમાજમાંથી દર વર્ષે 100 કરોડથી પણ વધારે ધાર્મિક ખર્ચ થાય છે. બીજી બાજુ સમાજ એક આર્થિક, સામાજિક અને સ્તરને પછાત વર્ગ છે, તો દેવીપૂજક સમાજના દરેક.